નમસ્કાર, Narendra360YTમાં આપનું સ્વાગત છે. બહુ દિવસ પછી ભેગા થયા છે કુકિંગ માટે. તો આજે આપણે શિયાળાની સ્પેશિયલ વાનગી આપણે પમ્પકિન સૂપ બનાવવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરીશું. ગેસને એકદમ લો મીડિયમ ફ્લેમ રાખીશું. ત્યારબાદ તમે જોઈ શકો છો, પેની મૂકી છે, બાજુમાં ડુંગળી છે, લસણ ફોલેલું છે. આપણે પમ્પકિન છે એને કટકા કરીને બાફી લીધા છે. હવે આપણે સૌપ્રથમ ગેસ ચાલુ કરી અને તેલ ઉમેરીશું અને તેલ ઉમેરી પછી આપણે લસણ નાખીશું અને લસણ અને ડુંગળી સતળાઈ જાય ત્યાર પછી તમે જોઈ શકો છો કે આપણે બાજુમાં કુકરમાં પમ્પકિનના છોલીને ટુકડા કરેલા છે, એને આપણે સારી રીતે બાફીને તૈયાર કરી દીધા છે, જેથી ખૂબ ટૂંક સમયની અંદર આપણે સરસ મજાનો સૂપ તૈયાર કરી શકીએ. તો આ 5-6 કળી લસણ આપણે સતળા દઈશું. એ સતળી જાય એટલે એમાં આપણે ડુંગળી નાખવાની છે. ડુંગળી નાખ્યા બાદ આપણે જે બાફેલા પમ્પકિન છે એ પમ્પકિનને આપણે અંદર એડ કરીશું. એમાં એક ગ્લાસ કે 2 ગ્લાસ આપની જરૂરિયાત મુજબ આપણે પાણી ઉમેરવાનું છે. ત્યારબાદ black pepper, pink rock salt ઉમેરીશું. સિંધા મીઠું હશે તો પણ ચાલશે. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આ લસણ સતળી રહ્યું છે. લસણ લાલ રંગનું થઈ જાય એટલે એમાં આપણે આ એક નાની સમારી ડુંગળી છે એ ડુંગળીને આપણે ઉમેરવાની છે. જોઈ શકાય છે, આ ડુંગળી આપણે ઉમેરી દીધી છે. ડુંગળી જ્યાં સુધી રાતી થાય ત્યાં સુધી એને આપણે સતળવા દેવાની છે. એનો કલર તમે જોઈ શકો, એકદમ લાલ થઈ જશે. આપણે કોળાને સમારી અને આપણે પહેલેથી પાણીમાં બાફીને છોલીને તૈયાર રાખેલા છે, એ આપણે અંદર ઉમેરી દઈશું. આ સેજ બરાબર આ લાલ થઈ જાય કલર ડુંગળીનો, ચપકી જાય બરાબર. હવે આપણે આ બિયા કરેલા જે પમ્પકિનના ટુકડા છે એ ઉમેરી દેવાના. આપણે 2 કપ જેટલા આ પમ્પકિન લીધા છે, એને બરાબર હલાવતા રહીશું. હવે આમાં આપણે બ્લેક સોલ્ટ ઉમેરવાનું છે. ખૂબ હેલ્ધી સૂપ હોય છે. શિયાળામાં એને લઈ શકાય, તમામ પેશન્ટ પણ લઈ શકે છે, બીપીવાળા, ડાયાબિટીસવાળા અને જેને તાવ હોય એ વ્યક્તિ પણ આ હેલ્ધી સૂપ લઈ શકે છે. જોઈ શકાય છે, આ તૈયાર નાખેલો છે. આ એક પિંક રોક સોલ્ટ ઉમેરી છે આપણે આમાં, અને થોડું આપણે સિંધો મીઠું હેલ્ધી, થોડું સિંધો મીઠું લઈશું આપણે. તો આ સિંધો મીઠું છે, ખૂબ હેલ્ધી હોય છે. એને જોતાં પણ ઉમેરવાનું, જેથી ખારું ન થઈ જાય, ટેસ્ટ બગડી ના જાય. હવે આને હલાવતા રહેવાનું છે આપણે. બહારથી આપણે એક ગ્લાસ 2 ગ્લાસ પાણી લઈશું. જોઈ શકાય છે, આપણે જેવું બનાવવું હોય જાડું પાતળું એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે અંદર. આપણે પાતળું છે બનાવવું છે એટલે આપણે 2 ગ્લાસ આ પાણી ઉમેરી દઈએ છીએ. અને આપણે જો ટેસ્ટી તીખું બનાવવું હોય તો એમાં તમે આ મસાલા છે, થોડુંક લાલ મરચું, થોડીક હળદર ઉમેરી શકાય છે. જરૂર લાગે તો સહેજ તીખો ગરમ મસાલો છે એવું માપનો એ તમે એડ કરી શકો છો. તો આપણે એકદમ થોડો ગરમ મસાલો નાખીએ છીએ અને આપણે બરાબર ઉકળવા દઈશું. ઉકળી જાય છે, ઠંડુ પડે ત્યારે એને ગ્રાઇન્ડ કરી દેવાનું છે આ સૂપને. સરસ મજાનો કલર આવી ગયો છે. હવે એને સહેજ આપણે ગેસ ગરમ કરી સહેજ વધારી દઈએ. તો આ ગેસ એકદમ ફૂલ ફ્લેમમાં કરી દઈશું આપણે. જો મિત્રો, આ સરસ મજાના સૂપનો કલર આવી ગયો છે, તેલ ઉપર આવી ગયું છે અને આપણે એને 10 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. તો આ એક ખૂબ હેલ્ધી સૂપ છે અને ખરેખર આપણને આ સૂપ પીવાની ખૂબ મજા આવશે ગરમ ગરમ. અને હવે આપણે ઉકળી જાય, 10 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે, સંપૂર્ણ બફાઈ જાય એટલે આ સૂપ આપણે ઠંડુ પાડી આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું અને થોડું દૂધ નાખી અને ફરી આપણે એને એકદમ ટેસ્ટી બનાવીશું. જોઈ શકાય, એકદમ સરસ મજાનું ઉકળી રહ્યું છે. તમામ ડુંગળી છે, મૂળું છે એ સંપૂર્ણ 10 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે એટલે મીઠું છે, મસાલો છે, બધું અંદર કમ્પ્લીટ ભળી જાય. ત્યારબાદ એને ઠંડુ પાડીશું અને ઠંડુ પાડીને ગ્રાઇન્ડ કરી અને થોડું ક્રીમ કે દૂધ ઉમેરીને ગરમ ગરમ આપણે પીરસવાનું છે. તો મિત્રો, આ ગરમ થઈ ગયું છે. હવે આપણે એને ગેસ બંધ કરી બાજુમાં ઠંડુ કરવા મૂકીએ છીએ. ઠંડુ થઈ મિત્રો, હવે આપણે આ સૂપને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું મિક્સર મશીનમાં અને આ જે પાણી અંદર ઉમેરીશું, એડ કરી દઈશું. તો જો સરસ મજાનું આ ટેક્સચરવાળું આપનું સૂપ આપણું તૈયાર થયું છે. જે બાકી બધું છે એને પણ આજે આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ જે બાકી છે એ તમામને પણ આપણે એડ કરી દઈશું.